તો આપણે દૂધ જો સડી જાય ને એટલું દૂધ નાખવાનું, ઓછું પડે થોડુંક પાણી નાખી દેવાનું. તો જો આ પહેલાના ચિત્ર છે મારું, હું પહેલા તો આવા બનાવતો. હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં મજામાં છો? તો સ્વાગત છે તમારું મારા એક આ નવા વ્લોગમાં. તો અત્યારે વાગી ગયા છે એક, એક વાગી ગયો છે અને મારા વસંતબેન જો બનાવે છે, હલવો બનાવે છે.
બધાને જય માતાજી, જય માં મોગલ, મોજે મસ્તરામ. તો અમે જો વરસાદ આવે ને રહી ગયો છે એટલે કે ને નવરા નવરા હે ને કઈ કામ ન વસ્તુ ભરત ભરતા પણ એ આળા સડે. હવે છે ને દૂધ લઈ લીધું હાથમાં ને આ હે ને આજ અમારે દૂધિયાનો હલવો બનાવશે. પેલા મેં ફોનમાં જોઈ લીધું કેવી રીતે બનાવે, મને આવડતો નહીં એટલે મેં પેલા ફોનમાં રેસીપી કેવી રીતે બનાવે એમ જોઈ લીધું અને હવે હું બનાવું છું કેવો બને એમ. પહેલી વાર હો, કોઈ દે બનાવ્યો નથી, આજ પહેલી વાર બનાવ્યો.
તો એ તો અત્યારે પહેલી વાર બનાવે છે દૂધીનો હલવો. તો એના બધા સામાન આવી ગયો છે, દૂધ, પછી દ્રાક્ષ ને બદામ ને ઘણું મોરસ ને એવું છે. તો ચાલો અમે પણ બતાવીએ કે અમારા વસંતબેન દૂધીનો હલવો કેવી રીતે બનાવે. તો કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય ને તો લાઈક ઠોકી ચાલો, સબસ્ક્રાઈબ કરી નાખો. વસંતબેન જોવા દૂધી ખમણવા માંડ્યા હવે,
હા,
હરખી ખમણ દે હરખી.
હરખી તો ખમણ.
હા જુઓ આવી રીતે દૂધ.
જો
વાવ, મેગી બની ગઈ. અને મારે તનુ બેન આવી તો શું કરાય તનુ?
યુનિફોર્મ તો બદલે
યુનિફોર્મ બદલાઈ નાખ. તો એટલું દૂધ છે, તો આ એટલું છે. ઓય આ તો ટાઢું છે.
ફ્રીજમાં મેકેલું હતું ને એટલે
હાલો અત્યારે ફ્રીજમાં મેકલે તો એટલે ટાઢું છે. પછી હે અહીંયા દૂધ, ફેર દૂધી ખમણ રહે. તો હું તમને બતાવી દઉં હું શું નાખવાનું હોય, મને ન ખબર, પણ આ વસંતબેને તૈયાર કરેલું છે. તો આ છે દ્રાક્ષ, સુકલ દ્રાક્ષ. પછી આને શું કહેવાય? એલ એલએસી કહેવાય કે એલસી.
એલસી
અને આ શું કહેવાય? હોપારી.
હોપારી ન કહેવાય, જાયફળ કહેવાય.
તો તે આ છે જાયફળ. પછી આ ટોપરું હે નાખવાનું હોય કે એ મને ન ખબર, એ શું હે?
હોપારી.
આને હોપારી કહેવાય અને આને જાયફળ કહેવાય ને, બે સેમ જ લાગે આમ તો. અને આ છે બદામ, હું ખાઈ જાઉં યાર. આમ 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 આમ. આ છે મોરસ, આ હા મોરસ. અને જો અમારા વસંતબેનને બધું કરવાનું છે.
મદદ તો કરાવે નહીં કઈ દશરથભાઈ આપણને.
હમ
આપણે એક કોમેડી રીલ ને ઉતારવી,
કોમેડી રીલ ઉતારવાનું છે ને હમણાં થોડું.
પેલા હલવો ખાઈ લઈ બનાવી પછી
યા યા.
એ
તો મારા વસંતબેને દૂધથી ખમણી નાખી. હવે શું કરવાનું?
હવે હે ને આમાં પાણી.
પાણી હોય બધું કાઢી નાખવાનું.
છે જો આવી રીતે બધું પાણી કાઢી નાખવાનું. વાહ વાહ, હાલે ફીણ નીકળી ગયા.
એટલે હે ને પછી ઘી નાખીને પછી એને આપણે શેકવાનું હોય,
હમ તો અમારા વસંતબેન મળવા માંડ્યા છે બદામ.
મોળવાનું થોડું હોય,
આપણી સુધાર તો શું કહેવાય, સંભારવાનું, સંભારો ખાવો.
સંભાળવાની હોય.
અને અહીંયા તને બેન જો શું કરાય તને? તો જો આ પેલાના ચિત્ર છે મારું, હું પેલા તો આવા બનાવતો, ચોપડામાં બનાવતો ને પછી મેકી દેતો. તો અમારા વસંતબેન જો એલચી ફોલવા માંડ્યા. વાહ વાહ,
રાઈના દાણા જ લાગે કા?
જો આવી એલચી છે, આ પી નીકળ્યા, એના બી છે આ.
એ ખડના બી છે, ખડના નહીં, એલસી ના હે.
અચ્છા અચ્છા છે. તો આ ફોફા હોય ને એ સામાં નખાય એલચી, એટલે સા મસ્ત સુગંધ આવે સામાં.
પછી બનાવે છે. મને છા તો પીવી જ પડે પેલા હો.
તો હમણાં સા બનાવવાની હે. એ શું નાખ્યું?
ઘી નાખ્યું.
તો ઘી નાખી દીધું છે.
ઘીમાં બનાવ તેલમાં?
ઘીમાં
તેલમાં બનાવી તો
એનો હારો બને. તો આપણે હલવામાં જો દૂધ નાખી દીધું જ છે. તો અમારા વસંતબેન
એટલું રેખું શાક રવા
સા બનાવવા સાનો સાનો કેપ બહુ આને સડે
ચા પીવાનું. સા બહુ પીવે, મને બહુ ભાવી ગઈ, કોને ખબર સા બહુ ભાવે.
અને સા બહુ ભાવે. તો જો આ દૂધ સડી જાય ને ત્યાં સુધી આમાં આપણે હલાવવાનું. જો આવી રીતે દૂધ સડી જાય ને ત્યાં સુધી, તો આપણે દૂધ સડી જાય ને એટલું દૂધ નાખવાનું, પાછું ઓછું પડે થોડુંક પાણી નાખી દેવાનું.
નહીં હો, તો હારો ન બને કઈ.
ગામડિયામાં તો એવું હોય, ઓછું પડે થોડુંક પાણી નાખી દેવાનું. અમે પાણી ન નાખ્યું, દૂધ નામી દીધું, પડ્યું હોય છે. સા નહીં બનાવશું, આમાં નાખી દેવું, ઘટશે તો.
નહીં ઘટે ને તો કાસું ખાઈ જવાનું.
ના ના હો, કાસું નહીં ખાને કા, પડ્યું वो ડાલ દેના इसमें. તો જો અમારા વસંતબેન કેવી રીતે બનાવે હલવો, મહારાજની ઘોડે ખુરશીમાં બેઠા.
તો ના ગેસ છે ને એ નીચો પડે કે એટલે
હજી આ બેનોને જે આમાં પાણી બળવા દેવાનું એમ કે છે અમારા વસંત
પાણી નહીં, દૂધ નાખ્યું એ
છે. તો જો આવો હે નાખે છે ખાંડ.
આવું બની ગયું. ગળું બહુ ભાવે તો વધારે નાખું,
નહીં બહુ ગળું ન ખવાય, નકર હો જાય એસિડિટી.
ઘણી બધી નાખ દઉં.
બસ તમારે સ્વાદ અનુસાર નાખવાનું કા.
ગળ્યો નહીં બસ નહીં.
બસ હવે ચલો આપણો હલવો તૈયાર થવા આવી ગયો છે.
હજી આ મોરસનું પાણી થાય એ બળવા દેવાનું, પછી ડ્રાય ફ્રૂટ નાખવાનું છે બધું.
તો અહીંયા હલવો ખાવા મીડા બધા. વાહ વાહ વાહ, હલવો તો ખાવ થોડોક બીનો નથી, બધાને થઈ રહે.
હાલો બધા હલવો ખાવા.
એ મારે ખાવાનો હે હો પાછો, એકલા વિડીયો ઉતારવામાં રહેતા પાછા ખાઈ જાહે.
હો હો, મસ્ત બન્યો હો હલવો. લવ કે મને તો ખૂટી જશે સમજી.
તો મેં હજી સાયખો નહીં, તો અહીં તો આમાં તનું બેન ખાવા મીંડા કાતનો.
બહુ મસ્ત બન્યો.
તો બધા ખાવા મીંડા. હાલો હું ખાવા માંડું, મને હવે લાગી ગઈ ભૂખ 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 લાગી ખાવા માંડી, તો હું હલવો શાખી લઉં કેવો બીનો. તો હલવો આવો કંઈક છે, તો આપણે ટેસ્ટ કરીએ કેવો બીનો. મસ્ત બીનો, મસ્ત
કેટલો સારો બન્યો. હું ગમે એ વસ્તુ બનાવું ને તો હે ને એમ કે ને સારું બને.
હલવો ને એવું બધું ખાઈ લીધું જ છે અને હવે લાગી ગઈ છે ભૂખ, તો ચાલો આપણે જમી લઈએ. તો આ છે રીંગણાનો રસો, કેમ કે મારે ચોળેલું કરીને ખાવું, અને છાશ, અને અહીંયા જો ટેઠવા છે મગના વઘારેલા. તો ચાલો જમી લઈએ. તો આપણે જમી લીધું છે અને હવે પી લઈએ આપણે દવા. મારા મમ્મી પાણી લઈને આવી ગયા છે. તો આપણે દવા પી લીધી છે અને આ દવા છે અમારે કેલ્શિયમની, એટલે કે કેલ્શિયમની દવા હમણાં અમારે તો ચાલુ છે, તો કેલ્શિયમની દવા આપણે પી લીધી છે. તો બસ આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું પાછા એક નવા બ્લોગમાં, અત્યાર સુધી બધાને બાય બાય. ચેનલમાં પહેલી વાર આવ્યો હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો.
સબસ્ક્રાઇબ કરી નાખજો, લાઈક કરી નાખજો.